નીવા, શું કરવાનું તારે?
કર કર.
સ્કૂલમાં બોલવાનું છે જય શ્રી કૃષ્ણ.
આદા નહીં, જય હિન્દ.
જય હિન્દ. ચાલ.
આજ તારા માસાએ નવી ગાડી લીધી, પાર્ટી બાટી માંગી હે? અચ્છા, પરોઠા ને શાક સેવનું.
Oye Vasoya'S Family.
સવાર સવારમાં નીવભાઈ આવી ગયા છે પાઘડી બાંધવા પપ્પા પાસે. કાળું આવે હોય.
हाकाय करूंक जाय. जय हिंद.
નીવા, શું કરવાનું તારે?
कर कर.
સ્કૂલમાં બોલવાનું છે જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
कांदू गो गेले.
ગુજરાતીમાં ને ટૂંકમાં.
आतां पळय आतां आव.
બધાય દેશના એના એને કેમ બોલી જય શ્રી હાય અને હેલો બોલવાનું છે એના દેશ.
એટલું જ બોલવાનું હે?
હમ પોતપોતાની લેંગ્વેજમાં બોલવાનું છે બધા સ્ટેટની.
Hi hello.
तूं येता आमी या स्कुलान. अरे तशें करिना रे, जमनीर आपटिना रे. जय हिंद म्हणूंक जाय. जय हिंद.
જય હિન્દ કે તો.
जय जय हिंद.
તક્ષુ, જય હિન્દ કે તો. જય હિન્દ. આય આય આય.
अशें न्ही रे, आतां दोन तुजी तापट एक अशें करूंक जाय पळय. जय हिंद. हा, शाबास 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 शाबास.
બસ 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 બસ, પણ બસ જો.
झालं झालं, काढलं म्हटलं दादा. Very good. पुरो आले घाम आयलो.
લે હવે કર. આદા નહીં, જય હિન્દ.
જય હિન્દ. ચાલ શાબાશ. માતસો વयर धर रावली.
પણ કાઢવો નથી ભાઈ.
अबे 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 अशें कर. अबे अबे जय हिंद. यो यो, बोलो बोलो बोलो.
જય હિન્દ.
જય હિન્દ म्हण म्हण. हा, शाबास, જય હિન્દ.
જય હિન્દ.
शाबास. झालो. हांगा लावया, हांगा लावया.
ચાલો તો વાગી ગયા છે બપોરના એક ને અમારા તક્ષશીલભાઈ ખાવા માંડ્યા છે. ભૂખ લાગી ગઈ. ભૂખ લાગી તકુ? કેટલી લાગી? દો. અને દો ભૂખ લાગી ગઈ તક્ષુભાઈને. કેટલી લાગી? આજ તારા માસાએ નવી ગાડી લીધી, પાર્ટી બાટી માંગી હે? તારા માસાએ નવી ગાડી લીધી લીધી ને? હા, તારા માસાને ફોન કર્યો હમણાં, કરવો હોય ને?
તે કાંજુ માગી પાર્ટી?
ના,
અરે દેવા, મગાઈ ને તો. હે, આજે સ્કૂલે કેમ નથી ગઈ?
છુટ્ટી હતી.
છુટ્ટી હતી? શેની?
ખબર નહીં.
અરે ભગવાન,
ના,
તો ખબર રાખતી હોય તો એટલી તો.
રુદ્ર આવે
સ્કૂલે જાસ કે શું કરવા જાસ?
સ્કૂલ
તો ખબર ન હોય શેની છુટ્ટી હતી?
ટીચરે ન કીધું હોય એટલે.
તો તારે પૂછાય ને હું કામ છુટ્ટી આપી એમ.
Independence day.
હે,
બોલ તો Independence Day,
Independence
in Independence Day બોલ.
Independence Day.
Independence Day.
Independence Day હરખું બોલ.
શું?
ઇન્ડિપેન્ડન્સ ડે મને ભૂલાઈ જાય આમાં.
Independence Day.
ઇન્ડીપિન્ડી ડે.
રુદ્ર આવે હો પછી કેમ આવ્યો તો?
સારું ચાલો તો જમી લઈને મળી પછી. તબ તક કે લીએ કાંજુબેન રામ રામ.
બાય. બાપુ બાપુ, મને નથી આવડતું. મને નથી આવડતું.
હમ
નથી બાપુ તોડા.
કાનું આવડે જ છે હો બાપુ.
મને મને નથી આવડતો.
તો કયું આવડે છે? થોડું થોડું થસ એ કર એટલે હુઈ છે.
એ તો કઈ રીતે હાથી હોય તો જાડા લાગે મોટા પાડા, સિંગમાં લાવે પાણી, સામેથી આવે ચંદુ, ચંદુ માથે ચોટલી, મમ્મા વણે
પપ્પી કર દે દીદીને તું. થકું આંખું બંધ કર દે.
મામા.
રોટલી, રોટલીના બે કટકા, તક્ષીલ કરે લટકા પટકા લટકા પટકા. આંખો બંધ કરે તો આંખો નથી બંધ કરતા.
તકસુ આંખું બંધ કર દે.
મછલી ચલતી रहेंगी, मछली चलती
કાનું એમ કહીને હાથ લઈ લે.
मछली चलती रानी है, जीवन उसका
કાનું કાનું હવે નહીં કહું.
हाथ जाओ तो दस वापिस अंडा डालो तो।
તો બનાવ્યા છે અહીંયા લચ્છા પરોઠા ને શાક સેવનું,
રતલામી સેવ
રતલામી સેવનું.
નાની સેવ.
હજુ બને છે. મેં પરોઠા માટે અહીંયા બનાવીને રાખી દીધા છે. એમાં પાપડ કરી દીધા. ગાઈસ,
એ દઈએ છે ડીંડોળા લસ્સા પરોઠાના પાપડા, સેવ રતલામીનું શાક.
ઓય,
Hello guys, guys
Hello guys, hello guys,
good evening.
ચાલો તો જમી લઈ, બીજું શું.
hello guys, good. પપ્પા, મને બતાવો ને.
તકુ ગરમ છે.
Hello guys, good evening.